જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને હવાર હવારમાં જો આપણી સુભદ્રાનું મિલ્કિંગ હાલે છે. સુભદ્રા દૂધ પી ગઈ કે?
નહીં, આજ નથી પીધું. રાતે ક્યાં પીવે, દિવસે જ પીવે.
હા.
બાકી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું, છેલ્લી બાકી છે આ ગાય આપણે.
હા, સુભદ્રાને છેલ્લે રાખી, છેલ્લે પછી સુરભી. અને રાધાને તો કઈ હમણાં મિલ્કિંગ કરતા નથી. રાધા.
રાધા મહિના દીમાં વિયા છે.
હા, કંકુ, સોનું, સોનુની રાધાની પેલા વાટ છે કા?
હા, બે એકારે વિયા.
ગલું જો બીજાને ભાળી ગયો. તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. વાહિંદા પાણી પાવાના અને ઘાસચારો આપવાનો એ કામ હવે શરૂ કરી દઈ.
સોનું જો દૂધ ન પીવે ને ત્યારે આખી ડોલ દૂધ કરે.
હા,
પી જાય ત્યારે અડધી ડોલ કરે.
સોનું નહીં, સુભદ્રા.
સુભદ્રા આપણે ભૂલાઈ જાય.
નામ નથી યાદ રહેતું, નવું નામ છે ને. હાલો, જો અહીંયા ફાઇટિંગ શરૂ કરી દીધી છે. કાળુભાઈ આવ્યા છે તે આ ભાઈ જો છે ના ના પણ બગડાટી બોલાવી દે.
કોઈને આવવા ન દે ઘરે.
હા, પછી એની જગ્યાએ વયો જાય. પેલા બોલી લઈ પછી જ્યાં હતો ને વયો જાય. ખાણ દેવાનું કામ અને પાવાનું કામ થઈ ગયું છે પૂરું. એક આપણે આ મોટી ગાય બાકી રહી છે ને એને છેલ્લે રાખી, કારણ કે એ થોડીક કાલુની માંદી પડી ગઈ. કાલે આપણે વિડીયો ન ઉતારવાના કારણ હજી કાંઈ ખાતી નથી પીતી ને. આમ ભલે એને ગાંડી ગઈ પણ એને મજા નથી ને તો ત્યાં ગમતું નથી, ક્યારે ખાહે ક્યારે શું કરશે એમ હાવ સમધાર થઈ ગઈ હતી. પણ અત્યારે રેડી છે, તો પાણી પીધું છે, થોડું ખાણ ખાધું છે, વાંધો નહીં આવે. અને થોડુંક જાણવા એવું પણ મળ્યું છે. અને 2-3 જગ્યાએ ફોન હતા, જે નડિયાદથી મિત્ર છે એમની ગાયોને લંપીની અસર છે, તો એમનો પણ ફોન આવ્યો, તમે તમારી ગાયોનું ધ્યાન રાખજો. જો કે ભગવાનની દયાથી એવું કંઈ છે નહીં, ભગવાનને પ્રાર્થના કરી કે એવું કંઈ હોય નહીં, પણ એને આને કંઈ બીજું કંઈ નહોતું, ખાલી વેલો કહેવાય ને એની અસર થઈ ગઈ હતી. પણ તરત દવા ડૉક્ટરને બોલાવી અને દવા આપણે ઇન્જેક્શન દેવડાવી દીધું છે. અત્યારે ખાય પીવે મસ્ત અને શાંતિ થઈ ગઈ મને પણ. આપણે પવાઈ તો ગયા છે બધાને. આ કટિંગ નીરી દે, કટિંગ કરી દીધું ને એટલે સારું છે, નકર તો નીકળો ઓગા હાથ કાઢવાનો રે આપણે ગમાણમાં. કેટલો કાઢ્યો ફળિયામાં, ગમાણ કાઢી દીધું. એક એક ટકા લઈ દીધું પણ તોય અડધું અડધું નીધી ગમાણ ભરતી એટલે ઉપાધિની બપોર સુધી કા. તો આપણે પાવાનું નીરવાનું બધું કામ થઈ ગયું છે ને છેલ્લે વાળવાનું બાકી રાખી, કારણ કે છેલ્લે એટલા માટે વાળી કે પછી પાછું થોડો ખારો રે બપોર સુધી અને ઓછું ખરે એમ. નિરણ થઈ ગયું હોય ને તો હેઠી પછી ખરી જાય.
વાગી ગયા છે 3 અને આપણે જે આપણી ગાય, મોટી ગાય બીમાર પડી હતી ત્યાં આવ્યા છે. જો લક્ષ્મી ઊભી છે, બાકી બધી બેઠી છે. ગોરી, ઢેલ, ઉમા બધા બેઠા છે ને આ બેન જો ઢાળિયા સિવાય લેસન ન કરે હો ભાઈ. શેનું લેસન છે?
સવાલ જવાબ હતા, સ્પેલિંગ છે ને 30 હિન્દીના શબ્દો છે.
સરસ. જો આ લેસન કરવા આવ્યો, બેહાડ દે ને તારી હારે તો બોલ પેન ગોતે.
દોડે.
હે?
દોડે.
બોલાય તો કે આ લેસન કરવા.
આલે આલ આલ આલ.
એક બેન જો આમ ઓલા ઢાળિયામાં રમે છે, યશવી બેન. ત્યાં પણ બધી ગાયો બેઠી છે. અને આ ગાયની તબિયત તો સારી જ છે, પણ તોય થોડીક ઘૂમસૂમ રહી છે. આમ કેમ આપણને મજા ન હોય, તાવ આવ્યો હોય તો ક્યાંય ગમતું ન હોય એવી રીતના રહી છે. ને કે આને માથા ઉપર અડવું હોય ને તો વિચાર કરવો પડે, એની બદલે હાવ શાંત થઈ ગઈ છે અને ખાવું પીવું ઓછું હાલે છે અને બસ સમધાર રહે છે હાવ. બાકી બધી ગાયોની તબિયત એકદમ રેડી છે. આપણી લક્ષ્મી જુઓ, લક્ષ્મી શું કરે? હે લક્ષ્મી આપણી ઊભી છે. શિવાની આ બેન ઊભા, શિવું બેઠી છે. આગળ પાસે જાય એટલે શિવું પાસે આવવાની. આપણે શિવાની પાસે નથી જવાનું કારણ કે ઊભી થઈ જાય. ગંગા આપણી બેઠી છે. આડી ખેંચે છે પાછળની આપણી વાસડી, કારણ કે એમ કે મારી પાસે આવે એમ. તો બધી શાંતિથી બેઠી છે ને હજી આપણે મિલ્કિંગ કરવાનો વાર છે ત્યાં જ આપણે એવી રીતના ફાંકી બનાવી નાખી કે એક ગાયને આપણે વહેલો આવ્યો છે, બીજી ગાયોને બીમાર ન પડે એટલા માટે એની માટે આપણે દવા જેવી ફાંકી, જે ફાંકી આપણે ઘરેલી જે રસોડાની વસ્તુ એમાંથી જ બનાવશું. અને એકને નહીં બધી ગાયોને, જેને છો છે એને જ નહીં બધી ગાયોને ખવડાવીએ. કાંઈ ગાભણ ગાય હોય તો એમને આપણે અઠવાડિયે અને ઓછું આપવાનું, બાકી બધી ગાયને અઠવાડિયામાં 2 વાર આપીએ ગઈ. અને જે વલાઈ ગઈ હોય એ ગાયને 3 દિવસ સતત આપીએ ગઈ. તો એ રીતના બનાવવાની છે. અને આજે હું શુક્રવાર રહીશું વૈભવ લક્ષ્મી માના, જીવંતિકા માના નહીં, વૈભવ લક્ષ્મી માના. તો એ પહેલો શુક્રવાર છે મારો. એકવાર તો કરી નાખ્યું વ્રત, ફરી પાછું વિચાર્યું હતું કે એકવાર કરીશ. હું પૂર્વા, યશવી, યશવી ધોડાઈમાં એને હતાકલી પતાકલી રમી ગયો છે. જો મશીન હેઠે વહી ગયો દોડી. જો જો યશવી, તને આંબા આવે છે. તો આપણે એક પાયલી મેથી લઈ લીધી છે ગાયોની ફાકી બનાવવા માટે. હવે આની અંદર આપણે 100 ગ્રામ ખાલી ચણાવા અજમાવા નાખશું ને પછી આપણે અંદર બીજું હું મિક્સ કરવાનું છે એ બની જાય પછી કહું. તો એને આપણે આરાવારા શેકી લેવાની છે અને પછી આપણે પાવડર બનાવશું. પેલા શેકી લઈએ થોડીક. તો આને આપણે હાવ આમ કાળી પડી જાય એ નથી શેકવાની, ખાલી એનું અંદર જે કઈ ઘાવર વાળું હોય અથવા તો ખાલી તપી જાય દાણા એટલી જ શેકવાની છે. તો શેકાઈ ગઈ છે આપણી મેથી. તો આને હવે આપણે અલગ વાસણમાં લઈ અને ઘડીક ઠરવા દેવું. ઠરી જાય પછી આપણે પાવડર બનાવશું. મેથી ઠરી ગઈ છે અને હવે આપણે મિક્સરમાં ભોળી નાખશું એટલે પાવડર આખા ભાગી મેથીનો પાવડર થઈ જાય. હાવ પાવડર નથી કરવાનો. ને ઘટલો હોય તો ઘટલે ભોળી શકાય અને કાંઈ ન હોય તો ખાંડીને પણ આપણે આપી શકાય. તો આપણે મેથી એક પાલી લીધી હતી, એટલે કે 1 કિલો જેટલી છે અને આ આપણે 100 ગ્રામ અજમા છે. તો અજમાને પણ આરા વારા હેકી નાખી. અજમા આપણે ઠરી ગયા છે અને એને પણ આપણે આવી રીતના જેમ મેથી ભરડી એમ ક્રશ કરી નાખશું. તો મેથી અને આપણા 100 ગ્રામ અજમા ભોળાઈ ગયા છે, બે મિક્સ કરી દઈ. ને હજી આની અંદર ત્રીજી વસ્તુ ભેગી થાય ત્યારે થાહે આપણી ગાયો માટે ફાકી તૈયાર. તો આપણી અજમા અને મેથી તો મિક્સ થઈ ગઈ છે. હવે આ છે કાળું મીઠું કયો અથવા તો કાળા નમક કયો અથવા તો આપણે આ સિંધાનું નમક કયો, તો એ મિક્સ કરી દઈએ. 100 ગ્રામ છે. બસ આ ત્રણ જ વસ્તુ મિક્સ કરવાની છે અને આ ત્રણેય વસ્તુ મિક્સ કરેલી જે ગાય વલાઈ ગઈ હોય એ ગાયને 3 દિવસ સુધી 100 ગ્રામ દેવાની છે અને જે વલાણી ન હોય એને અઠવાડિયે આપણે 100 ગ્રામ આપી શકાય અને ગાભણ ગાય હોય એને પણ આપી શકાય, પણ એને ઓછી માત્રામાં આપવાનું, 50 ગ્રામ જેટલું આપવાનું.
તો ચોમાસામાં વરસાદને કારણે ગાયોમાં અને પશુપાલનને ઘણું બધું રોગો આવવા કરતા હોય છે. તો આવી રીતના આપણે ઘરે બનાવેલા ઔષધિઓથી જો એને ખવડાવી પીવડાવી તો રોગ કદાચ થયો હોય તોય વાંધો નથી આવતો અને બીજી ગાયોને થતો નથી. તો આપણે આ એરટાઈટ ડબ્બો છે એમાં ભરી લઈ, જેથી કરીને ઘાવરે નહીં ફાકી. અને આપણે જ્યાં ખાણ છે ત્યાં જ રાખશું, એટલે ડેલી આપણી ગાયોને દઈએ કઈ ખાણમાં. પૂર્વા, હું ખા? હે ઊભું થઈને સીધું કુરકુરું કોણે લાવી દીધું? ખવાય?
આવું ન ખવાય, આવું હું લેવા ખા?
હે?
હે એ પૂરી
મૂકી દે. બોલતા શીખી ગઈ છે ને એટલે દાદા પાસે ખબર વગરની ભાગ મંગાવી લઈ, બોલો. અને દાદાને એટલી લાડકી ને તે ભાગ લઈ આવી છે, આપણને કે નહીં, એટલે કુરકુરું લઈ આવી છે. એટલે હવે આપણે પૂર્વાડે કટી કટી નથી બોલવાનું, કટી.
કુરકુરા ખાય છે.
તો થઈ ગઈ છે આપણા રસોડાની વસ્તુમાંથી ફાકી ગાયો માટે.
તો અત્યારે વાગી જશે આપણે 4:30 અને બધી ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. અને આપણે જે આ ગાયને વલો થયેલો છે તો એના માટે આપણે દક્ષાએ બનાવી છે ફાકી. તો એ ફાકી આપણે એને ખવડાવવાની છે, એટલે આપણે ખાણ દેતા હોય એની હારે આપણે ખવડાવી દઈએ એટલે ખાઈ જાય આસાનીથી. તો એના માટે જો એને ફાકી લીધી છે.
તો ખાલી એને એકને નહીં, આપણે આ બધી ગાયને આપવાની છે, જેથી કરીને આપણે બીજી ગાયોને પણ ન થાય.
અને બીજું અત્યારે છે ને ચોમાસાની સિઝનની અંદર છે ને બધી ગાયોને કંઈક ને કંઈક બીમારી થતી હોય ને અત્યારે આપણે જે લંપી વાયરસ છે એ પણ અત્યારે ખૂબ ફેલાઈ રહેલો છે. અને આ જે વલો થાય એટલે એના પગ રહી જાય, મોઢામાં ચાંદા પડે, તો એ બધું એવું થતું હોય છે. તો એના માટે આપણે અત્યારથી જો એની કાળજી રાખી લઈએ કે આપણે એક ગાયને શું છે તો બીજી કોઈ ગાયને થાય નહીં, એટલા માટે આપણે એને આ રીતની ફાકી બનાવી છે. અને આ ફાકીમાં શું નાખ્યું છે તો આપણે તમને બતાવ્યું છે.
અને ખાસ કરીને જે આપણે એને અસર હતી તરત આપણે ધ્યાન દઈ દીધું એટલે એને સાલા નથી પડ્યા. નકર ગાયને સાલા પગમાં પડે, મોઢામાં પડે, પછી ખાય બિલકુલ નથી. આપણી ગાય બધું ખાઈ લે છે, ખાલી અસર હતી ત્યાં તરત આપણે એની ટ્રીટમેન્ટ ડોક્ટર પાસે કરાવી લીધી છે.
અને બીજું તો એ છે કે આપણે જ્યારે ગાયને આ વલો થાય કે કોઈ પણ વસ્તુ થાય ત્યારે એને દૂધ હાવ વયું જતું હોય છે. તો આપણે આ ગાયને છે ને દૂધ અત્યારે એક ટીપું તો ટીપું નથી દૂધ, એને હાવ દૂધ વી ગયું, નકર લીટર લીટર દૂધ કરતી હતી. એક તો એ આમ તો શું છે કે પહેલેથી કદાચ બીમાર છે, કાંઈ પણ એને થયેલું હોય છે, આપણે સીધી લેવા દીધી. આપણે એ પણ વિડીયો જૂનો મૂકેલો છે આપણે યુટ્યુબમાં, એ પણ વિડીયો તમે એકવાર જરૂર જોઈને જોઈ લેજો કે ગાય જ્યારે આપણે લેવા ત્યારે કેટલી કવરાવતી હતી અને દોવા પણ નથી દેતી, એમાંથી હાવ શાંત પડી ગઈ હતી. અને હમણાં આપણે ગાભણી પણ થઈ ગઈ છે અને આવી કંઈક પ્રોબ્લેમ થઈ છે તો એના કારણે આખું દૂધ જ વહી ગયું છે અને ગાય પીડાય છે એ જુદું.
અને કાલ સુધી તો છે ને હાલી સાલી નથી એકતી, ઊભી નથી, આમને ઊભી ને ઊભી રહેતી હતી, બેહતી જ નથી. તો આજે તો સારવાર કરાવ્યા પછી ઘણું સારું છે અને હવે આપણે કંઈક દેશી ઉપચાર કરી નાખશું એટલે એનાથી હાવ એને રાહત થઈ જાય.
તો આપણી આજ લક્ષ્મી ગાયનું આપણે બતાવશું કેટલા મહિના ગાભણ છે અને કેટલું દૂધ કરે, કારણ કે આપણે એક કમેન્ટ આવી હતી એનો જવાબ આપશું.
તો આપણી ગાય છે ને લક્ષ્મી, એ આપણે ભાવનગર બ્લડ લાઇનની છે અને અત્યારે 4 મહિના જેવું ગાભણ છે અને વિયાણી એને વરહદી થવા આવી ગયું છે. જ્યારે તાજી વિયાય ત્યારે 8-9 લીટર દૂધ કરે અને અત્યારે 5-6 લીટર દૂધ કરે છે. તો એ સારું કહેવાય કે ભાઈ એટલા મહિના છે તોય તે એટલું દૂધ આપે છે.
તો આપણી બધી ગાયોને તો આપણે ફાંકીવાળું ખાણ આપી દીધું છે અને ખાઈ ગાય પણ મસ્ત ગયો. આપણે માંદી ગાયને આપીએ છીએ, જોઈ છીએ ખાય કે નહીં. થોડો ફૂંકતી ફૂંકતી ખાય છે, પણ ખાઈ જાય, વાંધો નહીં આવે. થોડીક વિચાર કરતી કરતી ખાય છે, કારણ કે થોડુંક કડવું લાગતું હોય એટલા માટે. આ તીખું, કડવું, ખારું, પણ કંઈ નહીં, તોય પણ થોડું થોડું કરીને ખાઈ જાય. આપણે તગારું અહીંયા ને અહીંયા રહેવા દેવું, જ્યાં સુધી ખાલી નહીં કરે ત્યાં સુધી.